નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના Bodeli ખાતે કલેકટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને વિશ્વ સાંસ્કૃતિક દિનની ઉજવણી. છોટાઉદેપુર જિલ્લાના Bodeli સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે સાંસ્કૃતિક સપ્તાહ અંતર્ગત જિલ્લા કલેકટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને વિશ્વ સંસ્કૃત દિનની ઉજવણી કરવામાં આવી. સંસ્કૃત દિનની ઉજવણીમાં વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીનીઓની કલાના સુંદર અને અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક રૂપે સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. તેમજ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલન સંસ્કૃત ભાષામાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, Bodeli પ્રાંત અધિકારી ભૂમિકા રાઓલ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ધન્યવાદ.
સંસ્કૃત દિવસની ઉજવણી કરવામાં જે 3 દિવસના પ્રોગ્રામ કરવામાં આવી રહ્યું છે, જેના આજે છેલ્લા દિવસ છે, એમાં તમારા બધાના સ્વાગત છે. આપણે બધા જાણીએ છીએ કે સંસ્કૃત આપણી એક પ્રાચીનતમ ભાષા છે. અત્યારે આખા પ્રોગ્રામના સંચાલન સંસ્કૃતમાં થયું હતું, કેટલું સરસ લાગ્યું હતું. સરસ લાગે છે કે લાગતું નથી? લાગે છે તમને સરસ? સંસ્કૃતમાં આખું સંચાલન થયા તો બહુ સરસ લાગે છે, બહુ મીઠી લેંગ્વેજ લાગે છે. આજકાલ આપણે જોઈએ તો બધાના ફોકસ આપણી લેંગ્વેજ જે.